टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
એક તરફ જ્યારે સેફ ગુજરાતની વાત થઈ રહી છે ત્યારે બીજી તરફ અમદાવાદના વસ્ત્રાલમાં જે પણ ધમાલ થઈ તે આપણે બધા જાણીએ છીએ કે કઈ રીતે લુખ્ખાઓના ટોળાએ રસ્તા પર આવીને ધમાલ મચાવી હતી. પણ કદાચ તેઓ એ ભૂલી ગયા હતા કે તેઓ કોઈ મૂવીમાં નથી, કેમ કે જો આ કદાચ ફિલ્મ હોત તો તેઓ બચી પણ ગયા હોત. પણ તેઓ ભૂલી ગયા હતા કે ભાઈ આ ગુજરાતની પોલીસ છે જે ઘરમાં ઘૂસીને મારશે. અને આ ફક્ત આતંકવાદી નહીં, આતંક મચાવનાર તમામે ગુંડાઓ, તમામે અસામાજિક તત્વોને લાગુ પડે છે જે ખુલ્લેઆમ રસ્તા પર આવીને આવી ધમાલ મચાવે છે. અને જ્યાં આવા લુખ્ખાઓ રસ્તા પર ઉતરશે તેમની પણ આ જ હાલત કરવામાં આવી શકે છે. અને ફક્ત વાત તોડફોડ અને ધમાલની જ નથી, પરંતુ હજુ પણ સમાજમાં એવા કેટલાક તત્વો છે જે રસ્તા પર આપણા ઘરની દીકરીની છેડતી કરતા હોય છે, તેમની સાથે ગેરવર્તન કરતા હોય છે અને આવા લોકોને સબક શીખવાડવું ખરેખર જરૂરી બની ગયું છે. અને એટલે જ પેલું કહેવાય છે ને કે સોટી વાગે ચમચમ, વિધિ આવે ધમધમ. કેમ કે જરા જુઓ આ કારની હાલત, આ કાર લેવા પરિવારની મહેનત હશે, પરંતુ આ લુખ્ખાઓએ આતંક મચાવવામાં એટલું બધું નુકસાન કરી દીધું હતું કે જેની ભરપાઈ આ ચૌદે મળીને પણ ન કરી શકત. અને એટલે જ આવા લોકોને સબક શીખવાડવા માટે જેવી આ ઘટનાની જાણ થઈ કે પોલીસ ગણતરીની મિનિટોમાં જ તેમનો પુષ્પા પાવર ઉતારી દીધો. જે મૂવી સિરીઝ અને વિડીયો જોઈને તેઓ આવા કારનામા કરી રહ્યા છે, ગુંડાગર્દી કરી રહ્યા છે, તેમનો પાવર ઉતારવા માટે જ પોલીસ ઊભી પૂંછડીએ દોડાવી દોડાવીને તેમને માર્યા છે. ફિલ્મમાં તો પુષ્પા ક્યાંય ઝૂકતો નથી, પણ આ બે ટકાના પુષ્પાને પોલીસે ઝુકાવી ઝુકાવીને ફટકાર્યા છે. અને આજે તો પોલીસે આરોપીઓને કાયદાનું ભાન પણ કરાવ્યું હતું. ચૌદ પૈકીના સાત આરોપીઓએ પોતાના મકાનો પણ ગેરકાયદેસર ઊભા કરી દીધા હોવાનું ધ્યાન પર આવતા અમદાવાદ મનપાની ટીમ પોલીસ ત્યાં પહોંચી અને ઘરને પણ તોડી પાડવામાં આવ્યું હતું. અને હવે કદાચ આ જોઈને આવા અસામાજિક તત્વો ફરીથી હિંમત નહીં કરે આવું કંઈ પણ તેમના મગજમાં કરવાનું. અને પરિવારને પણ ભાન થયું કે દીકરાને બે ઝાપટ મારીનો જો તેમણે ઘરમાં બેસાડ્યો હોત તો આમ ખુલ્લેઆમના સરઘસ નીકળ્યું હોત કે ના આમ દંડાવારી થઈ હોત અને ના તેમને ઘર વિહોણા થવું પડ્યું હોત. અને એટલે જ જો દરેક નાગરિક પોતાના બાળકને નાનપણથી જ સારી દિશામાં લઈ જશે તો ચોક્કસ એમને સફળતા મળશે. અને ક્રાઇમ રેટ ઘટાડવા માટે લોકોએ જ જાગવું પડશે અને પોલીસે પણ આવા લોકોને સહકાર આપવો પડશે. તમારું શું કહેવું છે આ વિશે જરૂરથી જણાવજો. નમસ્કાર.